હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા બ્લોગની અંદર. તો સૌથી પહેલાં તો કેમ છે તમને બધાને? મજામાં જઈશો? તો જો અત્યારે તો સવારમાં ઉઠીને કામ કરી નવરા થઈ ગયા છે અને બેસી ગયા છે. જો અમારા વિસુ ને બધાય અમે. વિસુ,
વિસુ ચણા ખોલે, ચણા બતાવે.
વિસુ ચણામાં ઘૂસવાનો છે.
હા કે તો વિસુ, હા કે તો.
જો શું કરે મમ્મી?
આ જો વટાણાનું શાક કરી છે.
ચણા ને વટાણા ફોલીએ છીએ. તો કોમેન્ટમાં કહેતા ઝીંઝરા કોને ભાવે? અમને તો બહુ ભાવે શેકેલા. અત્યારે તો જો કે શાક કરીએ છીએ, નહીં મિતા?
હા, બહુ જ ભાવે હો.
ચણાનું શાક ને એવું કરીએ છીએ. અને બધા કહેતા હોય કે કોમેન્ટ આવે કે તમારા બ્લોગ ઓછા આવે છે, તો એમાં એવું છે કે કાંઈ નહીં, ઘરે ને ઘરે અને વિસુને રમાડતા હોય ને કામ કરતા હોય એટલે બ્લોગ ઓછા આવતા હોય, નહીં મમ્મી?
હા,
શું કેવું તારું?
આ તો બહુ કાંઈ.
એ કે એટલે તો બહુ કાંઈ, તો એટલે અમારા બ્લોગ ઓછા આવે છે, ઓમ કાંઈ નથી. તો મારા પપ્પા ને ભાઈ તો કામે વયા જાય તો હું અમે ત્રણ વાહે વૈધા હોય ને એ અમે ઘરનું કામ કરતા હોય ને એવું બધું કરતા હોય એટલે બ્લોગ ઓછા બનાવી. બાકી ક્યાંક નવીનમાં હોય ને તો હું તરત બ્લોગ બનાવી નાખું, એટલે એવું હોય અમારે. તો એટલા માટે ઓછા આવે છે, બીજું તો કાંઈ રીઝન નથી. ઓલું તમને એકને એક વસ્તુ જોઈને એમ થાય કે કંટાળો આવે. અમે કાંઈ એમ રૂટીનનું હાલતું હોય એ નહીં હાલતું હોય એટલે ઓછા બ્લોગ આવતા હોય અમારા. તો અત્યારે જો અમે ચણા ને વટાણાનું શાક બનાવવાના છીએ ને મિત્તલ જાહે રોટલા બનાવવા
રોટલા રોટલી કરવા ચૂલે.
ચૂલે હો.
ચૂલે, ચૂલાની મોજ હોય.
હમણાં અમે ચૂલો ચાલુ કરી દીધો છે.
પછી લાકડા પૂરા થઈ જાય ને તો પછી યાદ આવશે ચૂલો.
ને હું કરું છું અને હું દરું દૈણા અને વિસુન રમાડું.
હા હા, મારી મમ્મી વિસુન રમાડે ને જો થાળી પકડવાનું કરે, જો ઢાળી લીધી, જો
અને અમારું વિસુ બધું એ કામ કરાવવા લાગુ આમાં. જો જો વિસુ જો કામ કરાવવા લાગુ આમાં વિસુ.
વધારે કરાવે નહીં,
એ વટાણા ને ચણા અલગ કરી દે છે.
અડતો નહીં.
એ કે તમારે ઓલું થાય નહીં તમારું.
અને મારી મમ્મી જો ઘંટી ચાલુ કરી છે તો દહીણા દરે છે ને અહીં બેઠા બેઠા ફોલીએ છીએ. અહીં ડેલે મજા આવે, બધા નીકળતા હોય અને મજા આવે, બહાર બેઠા છે. ડિસ્કો કર,
વિસુ ડિસ્કો કર દે.
આત આત આત, ઓહો ઓહો, પાછો પાછો ઈચો પાછું કરતો પાછું.
વિસુ પાછું કરો તો પાછું પાછું ડિસ્કો કર દે. પાછું ડિસ્કો કર દે.
અમારો છોકરો ડિસ્કો કરે છે, આગળ કે તેલ લે.
તેડવાનું નથી કેતી.
એ ડિસ્કો કરે.
જો ડિસ્કો કરે.
ડિસ્કો કરતો વિશુ,
વિસુ કેમ ડિસ્કો કરતો હોય?
પાછો કર, હરખો હરખો કર
અસલ નો કર દે.
લે.
હા,
આ જો ને ઢોળી નાખ્યું, મેં આ બાજુ લઈ લીધું ને આ એને ખેંચવું છે, હજી હક નથી. ડિસ્કો કર, નકર મારું છું હમણાં આવે.
એને ન્યા જ જવું હે. ડિસ્કો કર દે.
ઊભો રહે તો તું
ન્યા નો ઢોળાય કાનુડી, અહીંયા જોરી આ રહ્યો આમ જો.
ડિસ્કો કર દે એક ફેર, હાલ હાલ એટલે આપું.
જો ઈ જોઈએ ને તો ડિસ્કો કરતો. વિસુ કેમ ડિસ્કો કરે?
વિશુ ઢીંચક ઢીંચક કરતા નહીં કરે.
હું કે છે?
એમ કે છે દીકરો ડાયો છે, ડાયો છે ને? તો ડિસ્કો કર દે, ડિસ્કો કર દે, ડાયો છે ને, ડિસ્કો કર દે બસ.
હે, તું ડાયો છે? એનું બાનું માને ઈ.
હા, એવો સાયકલો થાય.
ઈ બાનો દીકરો છે.
તો હું બનાવું છું રસોઈ અને વટાણાનું શાક ને એવું બનાવવા વળગી ગયા અને વિશુ તો બેઠો છે દરિયો અને મિત્તલે બધું ધુવાણો ધુવાણો કર્યું છે, ચૂલો એનો હડકતો નથી. તો મારી મમ્મી તો જઈ ગયો.
હા.
મિત્તલે ધુવાણા ધુવાણા કરી નાખ્યું તું. જઈ ગયો, મારી મમ્મીએ જગવી દીધો. તો રસોઈ બનાવું હું અહીંયા બનાવું, મને સાવ નથી આવડતો જગવતા, એટલે હું ગેસ ઉપર બનાવું, એ રોટલા મિત્તલ ન્યા બનાવે. અને આ જો ઘર આખું ધુવાડો ધુવાડો થઈ ગયું અને આ બિચારો તો એકલો બેઠો કેમાં ઘૂસવાનો હે. શું કરે છે મારો દીકરો? વિશુ, રાધે રાધે કરો, રાધે રાધે રાધે. ભૂંગળામાં ઘૂસવાનો હે. તો અત્યારે વાગી ગયા છે 6 અને અમે બેસી ગયા બહાર અને છોકરા રમે છે બધાય. તો અમે ડેલે બેઠા, હું ને ભગવતી માસી બે બેસી ગયા છે. તો અમારે સ્વરા કાંઈક કહે નહીં, સ્વરા બોલ
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર
ને શેર કરો.
શેર કરો.
કરો.
હા,
કેમ આમ આમ સ્વરા? હા, બોલી જો. તો હવે નવરા થઈને બેસી ગયા ઘડીક ડેલે ને વિશ્વ રમતો હતો પણ અંદર ગયો છે.
અમારે સ્વરે કઈ ધરાર નાખવું થઈ ગયું જોતી.
હા, સ્વરાય જો ધરા નાક વિંધાયું, હજી હમણાં જ વિંધાયું છે એને. નહીં ગમે તને આમ કરે. હાય ગાઈસ, તો જો ભગવતી માસી કે હાલો પાણીપુરી ખાવા જઈએ, તો અમે જઈએ છીએ.
ખાવા જાય હવે
કે જવું?
પાણીપુરી ખાવા.
હાલો, તો અમે પાણીપુરી ખાવા જઈએ. અત્યારે વેન કરાવ્યું ભગવતી માસી કે પાણીપુરી ખાવા જવું છે, તો હવે હાલતા થયા નહીં ભગવતી માસી?
હા, તો ખાઈ આવીએ છોકરીઓને લઈને.
ખાઈ આવીએ.
એકલા એકલા ઉપડી જાય.
હા, અત્યારે મન થયું, હમણાં બેઠા હતા ને તો પછી અમે હાલતા થઈ ગયા. હવે તો હવે જઈ આવીએ અમે. તો જો ભાઈ અમને મસ્ત પાણીપુરી બનાવી દીધી અને અમારે સૈકુબેન ખાવા માંડ્યા છે. નહીં
ખોટું ખોટું ખાઈ છે હો સ્વરા અમારી.
ખોટું ખોટું ખાય છે, જતોય ખાય. ખા, કેવી લાગી મને કેજે હો.
એક બરદિયા જે છીક ખાધી ને કઈ અમારે સ્વરાને એના કઈ થૂક ઉડી ગયું, સોડા ઉડી ગયું.
મસ્ત. હું થયું તું ઢોરે હું કર્યું સોરા?
બરદિયા તને હું ઉડાડ્યું તું?
થૂક ઉડાડ્યું ઈ કે મમ્મી મને બળદિયાએ થૂક ઉડાડ્યું ઈ કે.
થૂક ઉડાડી દીધું.
તો હવે અહીંયા રોડ ઉપર બેઠા છીએ, તો જો અહીંયા ખાઈ છે પાણીપુરી.
એમનું પણ અહીંયા કઈ એમ ન કરવાનું હોય, ખાવા માંડ અમારી દીદીને ક્યાં ખાય.
હાલો બધાય ખાવા.
તો નેહા દીદી ઘરે આવી ગયા છે પાણીપુરી ખાઈને. તો હવે અત્યારે અમે રોટલી બનાવીએ છીએ.
રોટલી બનાવીએ.
શાક ને એવું તો બની ગયું છે, શાક ને ખીચડી, હવે ખાલી રોટલી જ બનાવવાની બાકી છે.
હા, રોટલી બનાવીએ છીએ. હું તો પાણીપુરી ખાઈ મિત્તલને મૂકી.
કેવી લાગી પાણીપુરી?
મસ્ત નથી ભાઈ.
એકલા એકલા ખાય એવા એમ ને?
હું ગઈ ને ભગવતી માસી ભેગી એકલી એકલી ખાઈ. મિત્તલને કીધું તો એ કે મારે નથી ખાવી.
હા, મને કીધું તું પણ હું કહું મારે નથી ખાવી, હું કહું.
એટલે પછી અમે ગયા છે 6:30 વાગ્યા ગયા હતા ને 6, 6:30 વાગે ગયા હતા.
હા.
ત્યાં અત્યારે આવી 7:30. છોકરા ધીમે ધીમે ખાતા હોય ને ટ્રાફિક હતી તો વાર લાગે.
હા.
એટલે વાર લાગી. આવીને રોટલી બનાવી, મિત્તલે બધું બનાવી રાખ્યું હતું.
તો હવે ખાલી રોટલી બનાવી છે.
ખાલી રોટલી બનાવી.
તો આજનો બ્લોગ તમને અમારો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. તો અમારે બસ રોજે આ જ કામ હોય રસોઈ.
રોજે રૂટીનનું આ જ છે, કાંઈ ન હોય નવીનમાં. એટલે અમે વ્લોગ ઓછા ઉતારીએ.
ખાલી. હા.
કાંઈક નવીનમાં હોય ને તો તો અમારે તમને કહેવાનું જ હોય તરત, પહેલાં તમારી હારે અમે શેર કરીએ.
હા.
બાકી તો કાંઈ હોય નહીં નવીનમાં, આ હોય.
અને પાછું કોઈ ઘરે ન હોય એટલે ખાલી એ કામ કરતા હોય ને જરીક વાર બેઠા હોય ને એવું હોય.
હા, એ જ હોય.
વિશુને રમાડવાનું ને એવું કામ હોય ખાલી.
એ રમતો હોય ને અમે બેઠા હોય ને બાજુમાં રમાડતા હોય ને કામ કરતા હોય.
હા.
અને આવી રીતનું હોય. હમણાં ચંદ્રેશ આવશે પછી જમશું ને એવું બધું હોય કા.
હા, જમી કાઢીને પછી વાસણ ઉટકીને પછી પાછા વિશુને રમાડશું અને
આજ તો પવન જોરદાર છે હો, બારોબાર ઠંડો પવન છે.
એવું છે.
તો પવન જ સારો છે અમારે, ઠંડો પવન છે, ઠંડી જેવું લાગે છે.
દરવાજો બંધ છે એટલે ખબર નથી મને તો.
દરવાજો બંધ કરી દીધો છે. હમણાં અમે આવ્યા નાખીને હતો પવન.
વિશુ હતો ને એટલે દરવાજો બંધ કરી દીધો, નહીતર અવાજ આવે તો જાગી જાય.
જાગી જાય. તો આવી રીતનું છે. મજા આવી ગઈ, પાણીપુરી યાદ આવ્યા કરે છે.
એવું છે. મમ્મી કહેતા હતા કે આપણે બનાવી છે, પણ એ કે તને કે હમણાં હરખું નથી ને ઓલું ના પાડી છે ને.
હા, જો મિત્તલ ને ઓલા કાન ઓલા થઈ ગયા હતા ને તેને ઓલું કરાવ્યું છે કે ટાંકા લેવડાવ્યા, કાન એના ઉતરી ગયા હતા, તેને ટાંકા લેવડાવ્યા છે.
હા, ઓલા ટાંકા લેવડાવ્યા. હા,
એને ખાટું ખાવાની ને એવી ના છે.
અને ખાટું ખાધા વગર કઈ હાલે નહીં.
એને હાલે નહીં. તો
માન જાય છે થોડાક દિવસો માણી ગયા.
માન બેન શાંતિથી બેઠા છે, શાંતિથી. હવે કેવું હાલે છે?
જરાય સારું નથી હાલતું. મને એમ છે કે કોક જલ્દી લીંબુ દઈ દ્યો.
મિત્તલને લીંબુ વગર એટલું ન હાલે. આખું આખું શાકમાં લીંબુ નીચી નાખે આખું. એને બદલે ડોક્ટરે હાવ લીંબુ ખાવાની મનાઈ કરી નાખ્યું.
ખાલી 2-3 દિવસ જ છે હવે, પછી પાછું પછી વાંધો નહીં આવે.
હા, પછી ખાસ કેટલા દીથા નથી ખાતી કા?
10 દિવસ જેવું ના પડે.
10 દિવસ થયા નથી ખાતી, એટલે ના પાડી હતી 2 અઠવાડિયા ખાવાની.
પછી વધારે બહુ એ ના હોય, પણ આ તો મારે એટલું ખાવા જોઈએ ને એટલે ઓલું લાગે થોડુંક, બાકી પછી નહીંતર જે ન ખાતા એને કઈ વાંધો ન હોય.
હા, એને ન વાંધો, અમારે ન જોઈએ, આને એકને જ જોઈએ લીંબુ. જો અમે બે ગયા જમવા, ચંદ્રેશ આવી ગયો હે ઓફિસેથી.
આ જો એક મમ્મી.
હાલો જમવા બધાય.
અને આ જો જમે છે અમારી
તકલીફ બસે જમે હે.
એટલું બસ મીઠું ખાઈ.
તો જો અમે જમવા બે ગયા ખીચડી ને મારા મમ્મીએ સીબડાનો સંભારો કર્યો હે નહીં મમ્મી?
પાછું સલાડ બનાવ્યું છે.
સલાડ બનાવ્યું છે.
બધાને ભાવે, મન ન ભાવે.
મારા પપ્પા જમે છે. તને ન ભાવે કા?
મને વિટામિન જરૂર નથી, મારે બહુ છે, બધું છે.
વધી ગયું છે આના વિટામિન. હું મિત્તલ
હાલો બધા જમવા.
કેવું છે?
આના મીઠું નથી એટલે મીઠું ખાય.
માં બેન મારામાં નથી એટલે મારે લઈને બેસવું પડે.
કે નામ નથી? હું તો કહું વિશુનું કે છે.
ના, વિશુન મમ્મીનું કે
એને માથે ઓઢ લીધું, હું તો વિશે નથી કહેતો હતો.
ચાલો તો જમી લઈએ ને. હાલો બધા જમવા. બીજું તારે કઈ કહેવાનું છે ચંદ્રેશ?
હાલો જમવા પાછા.
હાલો તો જમી લઈએ હવે અમે. તો જો અમે જમી લીધું છે,
જમીને નવરા થઈ ગયા છે.
જમીન નવરા થઈ ગયા અમે બધાય. અને હવે ચંદ્રેશને ખાવા હે જીંજરા. તો ચૈણા જો શેકે હે મસ્ત ના. કા ચંદા
હા
હો, બહુ જ ભાવે ચૈના તો.
કેવા ભાવે તને? ભાવે વિશુ? હે આધા આધા આધા
હા, રાઈતે ખાવ કે રાઈતે ખાતો હોય કે
વિશુ નમકીન
આ ચૈનાનું શાક એ બહુ મસ્તીનું થાય.
અમે બપોર બનાવ્યું હતું.
બનાવ્યું હતું.
હા,
તમારું હવારમાં હતું ને? ના,
હા,
ચંદ્રેશ નહીં બનાવી દીધું તમે.
મગનું હતું કા?
મગનું હતું.
તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો ને આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, ભૂલતા નહીં. આવજો બધાય, ટાટા.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અને આવો અમારો દિવસ હોય દરરોજનો ડેઈલી ને ચંદા.
Bye bye. Bye bye.
હા.
તો હાલ આવજો બધાય.